અલ્યા તારી આ છે વળી પાહુ આ નવું આવ્યું લાગે માર્કેટમાં, લઈ જાવ તું. લે તારી આ ચાથી લગાઈ, આ ચાથી લગાઈ, આને ખેતરમાં આવું હોય.
હે ગોડા,
ઓય બાપા,
મારો હાહરો આ ચેવું બ- બટકું ભરી લીધું. આ હા હા, ગોડું તો ગોડું લાગે હે. એ અલા અલા પણ
ગાડો કને કે ગાડું કને કે હે?
અલા, અને અને હમણે અને હમણે અને હમણે હારું ગોડું એક તો ભજવાડ કરે મકાઈમાં.
ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા,
ઓય ઓય ઓય, હારું ગોડું.
બધું
ઓય! અને અને હારું મારી સામે પડે, દેખાતું નહીં, દેખાતું નહીં, હારું મારા સામે પડે. લે આજકાલ ને મને મારે. હે અહીંયા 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 વાત કહું.
ઓએ
એક તો ઓલા ગોડાએ મારી પથારી ફેવરી અને એક બાજુ તું મને મારે. હે
આ તું કાનો
દેખાતું નહીં, દેખાતું નહીં, દેખાતું નહીં. ઉભો, મારું હારું ઉભો રે. મારા હારા મારા ના તો હે ધોળે આવે આવી ઉભેઠું ગોમમાં બહુ ભરી લાગે હે. હારું અમનું કોક કરવું પડશે મારે. લાય મને જવા દે ગોમમાં. મારા બેટા સુધરતા જ નહીં, સુધરતા જ નહીં.
ગે આ આનો મને આવું પડે. મને ધોકો હાર લેવા દે, આ ધોકો લેવા દે. એ એ ત્યાં તો બે પાન થઈ ગયું. આજે મને અલ્યા તારી આ કોણ પડ્યું છે? આ કોક મરી ગયું એવું લાગે. લાગે ત્યાં શ્વાસ તો બંધ થઈ ગયો. પોલીસને ફોન કરવા દે. હાલો, હા સાહેબ, આ અમારા ખેતરમાં ત્રણસો બે નંબરની બિલ્ડિંગ છે ને, અહીંયા આવો તમે લઈને પોલીસ.
આહા,
અરે હારું સાહેબ, આ તો જીવતો થયો. અરે આ તારી, આ તો મરેલો જીવતો થયો. એ કેમ સાહેબ? ઓય
ઓય
દારૂ બારૂ પી ગયો, દારૂ બારૂ પી ગયો.
એ દારૂ પીધેલો દેખાવ હું તને?
અલ્યા આ લ્યા આર્યું આર્યું ગોડે જેવું ગામમાં કદી મારતો નહીં, આજ મને ભમાવે તો કો લેવા દે. હારો જાગે
હા,
મારો ને કર. એટલે તું મકઈ જમ ભાગી, મકઈ જમ ભાગી મારી.
શું શું દીદી?
બારો
એ ધોકો ના દર ને નકા મકાઈ જોઈ હે.
બારો બારો તે મારી મકઈ ચમ ભાગે? તું મકઈ ચમ ભાગી?
એ તારી મકાઈ ભાગી,
મારી મકઈ ચમ ભાગી?
તારી મકાઈ મેં ભાજી હે.
ઉપર તું આઈ જા. વાહ વાહ, યા, આ તો મારે દોડવા દે.
હા હા, માર મારા વગર નહીં મેળો. આ બમ્પ જોયો હે?
આ કિશનભાઈ ચી બાત જઈને આયા?
હા, અલે મારા ખેતરમાં યાર એક ગોડું ધોકી ગયું હતું ને, તે મન તો એવો માર્યો ને હુજુ અડધા ઘરે જાઉં મારતો હવે.
ઓહ તારી, આ ગોંડું મારું બેટું મને મળ્યું તું અને અમને ચોઈને મળ્યું. અને ચિયું ગોંડુની વાત કરો તમે?
અલે ઓલું કાળિયું મેં પાંચ ધોકા મારે ને તો મન તો એને દસ માર્યા ગમના.
અલે આ નતા મારવાના, ઈર્યું નહીં હારું.
ચમ ચમ
એટલે મને ધકી તું
તે પછી શું થયું?
બટકું ભર્યું
લે ના હોય, મેં તો એને એવો મારે હે ને જિંદગી મારી હોમે નહીં આવે.
એવું, પણ તમારું તો વેર વારવાનો જ રહ્યો.
ઓવે લે આમ તો બીયા તો નહીં, હાલે ગોમમાં ગુન્ના ગોઠું અને હોમ આવે ને એને તો ઉપાડી જ દઉં હું તો પાછું.
એવું ના હોય એવું એમ?
સાચું કહું, હાલે ગોઠવાનું જ નહીં આપણે.
અને કાલ ઝઘડો થયો તો ચમ દોડી ઉડ્યા હતા તમે?
ત્યાં પોલીસ આવી હતી.
આ તો ઝઘડો તમે પોકી જો ને, પોલીસ આવે એટલે ચમ જતા રહો?
આ ઝઘડામાં તો બંકો પ્યાલો જોઈએ.
હુએ ઈ તો ખબર હે અમને કે બંકા પેલા જોઈ.
આ બંકો હાલે ભમાવે ગમે એવા, એ એ કાઢીને ભમાઈ ના આવે. આ કિશન સાહેબ જોડે નહીં આવે.
હુએ ટણી કરતા અહીંયા કરવાની પાહા અમાર જૂન ના કરતા.
હા, અમાર જોડે તો હવે આવે જ જે કાઢ્યું બળ્યું. હવે આપણે ભમાયા હોય ને જબરો, અને હાલે ગોમમાં હું ગોઠવાનું જ કોઈ નહીં.
હુએ ઈ તો તમે ભમાવતા છો ન કે એમને તમે ભમાવતા છો ને કે આ બંકાને ભમાવાની કોઈની તાકાત નહીં હજુ કોઈ.
જો તમને એક વાત કહું, ત્રણસો બે લાગે ને ત્રણસો બે તો રાતો રાત છૂટી દઉં,
તું જાજે ન ખાલી ખોટું હમણે જેલમાં પડ્યું છે.
સમજો તું? હવે આ જાન તું ત્રણસો બે લાગે ને તો રાતો રાત છૂટી જઉં.
એટલે જા ને ભાઈને હમણે આલી દઈશે.
તક્કા કને મારે હે જવું હું તોણે
આ જાવું હે મારે પોણજમાં.
તો જાને તને કને રોજ તો તને પકડી રાખો મેં.
હા તો જતું રે, ખાલી ખોટું મેટર થઈ જાહે.
હવે જતો રે ને, ખાલી ખોટો ભમાવો પડશે મારે.
હારું દોઢું જબર બોલે હે. આ ભમાવ ભમાવું અને ભમાવું, પછી આ મગજ ભમે હે પછી ભમાવો પડે મારે હો.
મારી મોની શોગન હાલ બેન હોમે ના આવતો.
ખાલી ખોટા જતા રહો મેરા. ઓ તારી આ ભોડે કર્યું તો જો, મારે ઝાટકા મશીન મેલવું પડશે. આ હારું ઝાટકા મશીન ચાલુ કરી દઉં અભી હાલત. લે ચાલુ કરવા દે મને ઝાટકા મશીન, ઝાટકા મશીન ચાલુ કરવા દે.
આ
આ કોણ હે? આ કોણ હે? એટલે યાર હમણાં નક્કી ઝાટકો આવેલો. હવે મને આવે જો. એ આ તો ઝાટકા મશીન અમને ચાલુ કર્યું હે. આ જીવે મરી જાય જો.
આ
એટલે આ તો જીવે.
આ
હું થયું તું?
અલ્યા હા હરા છે અડે હીએ. અલ્યા ઝાટકો અલ્યા મુ હું અડવા જ્યો.
હું થયું
અલ્યા તારી હારો ઝાટકો એવો આવ્યો તો બોલી હકાતું નહીં. અહીંયા ના જોઈએ ઝટકા મશીન ચાલુ કર્યું હે.
તો હું થયું તું પણ
અને અમે ઝાટકો ચાલુ કર્યો તો યાર આ તો હું અડવા જેવો ચાલુ કરવા ગયો ચાલુ જ હતો. જેવો અડવા ગયો ને મારા છોકરાએ ભૂલથી કરી દીધો હશે. જેવો અડવા ગયો ભૂલડીને પડ્યો ભોંય.
તે
એટલે આ પડ્યો આટલે હીન તો
હું આ બેલ જોવા જત પડી.
એ ના અડો યાર. અંદા ગાડાની તમને ખબર હે?
એટલે આ માર કઈ કહેવાય એવું નહીં.
ચમ
ના કહેવાય, ખાલ ખોટું મોટી મેટર થાય આમાં.
શું થયું? અમે તમે ચમ એ ગામમાં મેટરું કરો છો?
ગોમ એટલે ગાડો તમે જે ને કોઈ કહેતા નહીં આ વાત.
હા ચમ મર્ડર કરી નાખીશું?
એટલે ના ના,
કહી દો. આ તો ફોન કરી મારે જવું જ પડશે. તમે ગોડાન મારી નાખ્યો, જવા દે મને. તમે કહી દઉં તો વાત કહો ને મને હરખી.
એટલે ના બે બે તમે તમે મને અથડા આયા ખબર હે? હે ને તાણ હું મને ગાડે આવીને વાહે એક જ તોલ છોડી તો હું તો જો મને રી તમારી ઉપર હતી.
હા
ઓમ મારી ઓમ મારે ને ગાડા તે બે ભાન કરીને આવ્યો.
નક્કી મરી ગયો બાપડો ગોડો. બાપડો ગોડો મરી ગયો.
આ
બાપડો ગોડો મરી ગયો. અલે કોણ હે?
આયો આ
મારું હારું આ ગોડું ચોઈને આવ્યું ને. બાજોની બાજોની મારા હારા એટલી વારમાં તો બાજો મંડ્યા. એ વાસુભાઈ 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 ગોડું હોય. લે વાસુભાઈ તમે સમજણા થઈને યાર ગોડું હોય. હે ઉભો થા લ્યા.
વગર આ આ
મોન આપતું ઓય ઉભો લે, ઉભો રે ના, ઉભો રે ના, ઉભો. બહામ હરખો ભર ચોકલેટ ખવડાવો. ગાડી જોવે ને તારે.
આ લાય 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 લાય.
હારું આલુ આલુ અલે આલુ લે લે આલુ. ઉભો મને ના મારે. તારી ગાડી જોવે ને?
હા,
લે આલુ ગાડી હો, લે લે આરી ગાડી.
આ ગાડી કે
તો શું કહેવાય?
આ ગાડી ના
આ ગાડી જો, ખબર ગાડી હાલ ના, હું મારું મન છે નહીં.
રીલની ગાડી આલુ.
લે.
આ લે લે, આ ગાડી લે લે લે, બીજી લે લે, બીજી લે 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 લે.
આ હારું ગોડું ઊભું રે. અલે આ તો ગોડન મારે હે. આય!
ગાડી તો નહીં વાત કહું.
માર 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 માર.
શું કરવું?
બાપા.
અલે ખેંચ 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 ફટાફટ.
ખબર ગાડી આલું બધે જા,
અલે આ ગોડું લે, મરી ના જાય તો સારું. ગાડી જોવે ગાડી? ઉભો થા ઉભો થા, ગાડી આલુ.
ગાડી આલું. વિષ્ણુભાઈ અહીંયા વાત કહું.
ના ના, ઓને ગાડી આલો. ઉભો થા, ગાડી ગાડી
ગાડી ગાડી ફોર્ચ્યુનર.
ઉભો થા.
લાઈ લાઈ લાઈ.
ઉપર જો જો.
નહીં જો તને વાત તો જો ગાડી છે તમે ગાડી
એ તું રે, લે આખું રે. જો જો ગાડી જોતી હોય ને આ ને એ ગાડી હડે, એ ગાડી હડ, એ ગાડી.
ગાડી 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 ને વિષ્ણુભાઈ આ
આ આ આ એ વાસુભાઈ શેટો રાખો, મરી જાહે.
આ મારી જા.
ઓય, આ મરી જાય. લે લે, આ ગોડું કાઢો નહીં યાર તમે. ધોકો લાવો લે.
એ વાત કહું, એ વાત કહું, હાથ આલ્યો.
શું?
જો જો જો, એ
આ આ
આ જો, પડ્યો પડ્યો પડ્યો
હાય હાય હાય, આ તો મરી ગયો.
પડ્યો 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 પડ્યો.
હાય હાય, ગોડો મરી ગયો.
આ
હાય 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 હાય, વાસુભાઈ ગોડું જ મરી ગયું.
ઓય ઓય ઓય
એ હાય, હવે શું કરવાનું? આ ગોડું જ મરી ગયું લ્યા.
ઓય, વાત વાત કહું વાત કહું.
હું હવે તમારી ગોમમાં ના રે ગોમમાં કહી દઉં, ગોમમાં કહી દઉં કે ઝાટકા મશીને કરંટ લઈને વાસુડે મરાઈ નાખ્યો. કહી દઉં, આજ તો કહી દઉં.
હા તે હા તે પોલીસને બે હાલ ફોન કર્યું, તમે જ્યાં જાવ હોય જાઓ.